નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટે એટલે કે VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળેલા સમાચારની વાત કરીશું, જેમાં રૂખોળ બજારની હલચલ, વાયદામાં થતી તેજી મંદી અને સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, મળ્યા સમાચાર પ્રમાણે કપાસની બજારોમાં આવકો વધી હોવાથી ગુજરાતના બજારમાં મણે પાંચથી લઈને દસ રૂપિયા નરમ હતા. ખાસ કરીને કડીમાં આજે તમામ સેન્ટરોની આવક મળીને ત્રણસો ગાડીની જોવા મળી હતી ને ચાલુ સિઝને આ માત્ર આખા વર્ષમાં સૌથી ઊંચી આવક જોવા મળી હતી. જેની સામે બજારની વાત કરીએ તો હાલ કપાસના ભાવ અત્યારે તેરસોથી લઈને પંદરસોની વચ્ચે અથડાઈ રહ્યા હતા. તો ગામડે બેઠા પણ કપાસનું બજાર બારસો પચાસથી લઈને ચૌદસો ને વીસ સુધીનું જોવા મળતું હતું. જ્યારે રૂ બજાર અને વાયદાની વાત કરીએ તેમાં રૂ બજારમાં તેજીની ગાડી અટકી હતી ને ભાવમાં આજે ખાંડીએ એકસો પચાસનો ઘટાડો જોવા મળ્યો હતો. કપાસિયા ખોળ વાયદામાં સ્થિરતા હતી. સીસીઆઈ ઓક્સમાં ભાવમાં સતત બીજા દિવસે બજાર સ્ટેબલ રહ્યું હતું ને હાલ અત્યારે ખાંડીના ભાવ પંચાવન હજાર આઠસો રૂપિયા બોલાતા તો સીસીઆઈના ભાવ સત્તાવન હજાર ચારસોના જોવા મળતા ને વાયદામાં હાલ શુક્રવારે એમસીએક્સમાં સામાન્ય સુધારો તો ન્યુયોર્ક કોટન વાયદામાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર સેન્ટ ઘટીને વાયદો એ એંસી પોઈન્ટ ચોરાણું ડોલરે બંધ હતો. બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ત્રણ, મહુવા અગિયારસોથી ચૌદસો, ગોંડલ એક હજારથી ચૌદસો ને એકસઠ, કાલાવાડ તેરસો એકથી ચૌદસો ને તોતેર રૂપિયા, જામજોધપુર બારસો એકથી પંદરસો ને એક, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો ને અઠ્યાવીસ, જામનગર નવસો પચાસથી ચૌદસો ને એંસી, બાબરા અગિયારસો ત્રીસથી ચૌદસો ને સાઠ, રાજકોટ બારસો પચીસથી પંદરસો, અમરેલી એક હજાર ચૌદથી ચૌદસો ને ઓગણસાઠ, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો પંચોતેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, જેતપુર અગિયારસોથી ચૌદસો ને પાસઠ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને અઠ્યાસી, મોરબી બારસો એકાવનથી ચૌદસો નેવ્યાસી, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો ને એકાવન, હળવદ બારસો એકસઠથી ચૌદસો બાણું, વિસાવદર અગિયારસો ચોવીસથી ચૌદસો ને સેતાલીસ, તળાજા અગિયારસો નેવુંથી ચૌદસો ને સુડતાલીસ, ઉપલેટા બારસોથી ચૌદસો ને ત્રીસ, માણાવદર બારસો પચાસથી પંદરસો પચાસ, ધોરાજી અગિયારસો ચોતેરથી ચૌદસો એકસઠ, ભેંસાળ બારસોથી પંદરસો પંદર, લાલપુર તેરસો એકસઠથી ચૌદસો ને નેવું રૂપિયા, ધ્રોલ બારસોથી ચૌદસો ને સિત્તેર, હારીજ તેરસો તોતેરથી ચૌદસો ઓગણસાઠ, વિસનગર બારસો પચાસથી ચૌદસો પંચાવન, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને એકાણું રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો સિત્તેર, સિદ્ધપુર બારસોથી ચૌદસો ત્રેસઠ, વડાલી તેરસો સાઠથી ચૌદસો છ્યાસી, અંજાર તેરસો પચાસથી ચૌદસો એંસી, ધંધુકા બારસોથી ચૌદસો ઓગણપચાસ રૂપિયા.